નવસારીમાં ચાર ગૌવંશમાં લંપી વાયરસ દેખાતા પશુપાલકોમાં ફફડાટ ફેલાયો છે. પશુપાલન વિભાગે ગાયોના બ્લડ, સ્કીન, નોઝલ સ્વેબના સેમ્પલો લઈ અમદાવાદની લેબોરેટરીમાં મોકલ્યા છે. Navsari જિલ્લા ખાતે ગૌવંશમાં લંપી વાયરસ દેખાતા પશુપાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે, તો બીજી તરફ લંપી વાયરસના પગલે જિલ્લા પશુપાલન વિભાગની ટીમ પણ દોડતી થઈ ગઈ છે. ગૌવંશમાં દેખાતા લંપી વાયરસ કેટલીક વખત જીવલેણ સાબિત થયો હતો. કોરોના સમયે સન બે હજાર એકવીસમાં આ રોગ દેખાયો હતો. ત્રણ વર્ષ બાદ ફરી એક વખત લંપી વાયરસે Navsari જિલ્લામાં પગ પેસારો કર્યો છે, જેમાં Navsari શહેરના શાંતાદેવી, જલાલપોર સહિતના વિસ્તારોમાં રખડતી ગાયો રોગના ભરાડામાં આવી છે. ગાયોના ચામડી ઉપર ગુમડાઓથી નજરે ચડતા આ રોગની જો યોગ્ય સારવાર નહીં કરવામાં આવે તો અન્ય પશુઓ પણ મોતનો શિકાર બની શકે છે. ગૌવંશમાં જ દેખાતા આ રોગમાં પશુઓને શરીરે ગુમડા ઉપરાંત તેમનું ટેમ્પરેચર એકસો દસ ડિગ્રી પહોંચી જાય છે અને તે આહાર લેવાનું ઓછું કરી દે છે. શહેરમાં છેલ્લા એક સપ્તાહથી રખડતી ગાયો અને વાછરડામાં આ રોગ દેખાતા પશુ પ્રેમી યુવકોએ તેમને પાંજરાપોળમાં લઈ જઈ અલાયદી જગ્યા ઉપર રાખીને તેની સારવાર શરૂ કરી છે. આ રોગની જાણ થતાં જ Navsari જિલ્લા પશુપાલન વિભાગ દોડતું થઈ ગયું છે. રામજી મંદિર ગ્રુપ દ્વારા ચાર ગાયોને રેસ્ક્યુ કરી સારવાર માટે પાંજરાપોળમાં લઈ જવાય. રામજી મંદિર ગ્રુપ દ્વારા ચાર ગાયોને રેસ્ક્યુ કરી સારવાર માટે પાંજરાપોળમાં લઈ જવાય. Navsari શહેરમાં રામજી મંદિર ગ્રુપ દ્વારા ગૌવંશની સેવામાં કાર્યરત છે. છેલ્લા એક સપ્તાહથી શહેરમાં રખડતી ગાયોમાં લંપી વાયરસ જોવા મળી રહ્યો છે, જેમાં જલાલપોર, શાંતાદેવી, વિજલપોર, કાલિયાવાડી વિસ્તારમાંથી આશરે દસ ગાયોનું રેસ્ક્યુ કરી શાંતાદેવી રોડ અને બનાસૌ શાળામાં તેને લેવામાં આવી છે.
Navsari જિલ્લાના મહાનગરપાલિકાના વિસ્તારમાં રુસ્તમવાડી આવેલ છે, ત્યાં એક ગૌશાળા છે. એ ગૌશાળામાં ચાર પશુઓને લંપી વાયરસના શંકાસ્પદ લંપી વાયરસના લક્ષણો દેખાયેલ છે. આ બાબતની પશુપાલન ખાતાને જાણ થતાં પશુપાલન ખાતાની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને જે તે પશુઓની સારવાર કરવામાં આવેલ છે અને પશુઓમાંથી બ્લડ બ્લડના સેમ્પલ, સ્કિનના અને નઝલ સ્વેબના સેમ્પલ લેવામાં આવેલા હતા. આ સેમ્પલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે. ચાર પશુ પૈકીના ત્રણ પશુઓ એકદમ રિકવરી સ્ટેજમાં હતા અને એક પશુ થોડું ગંભીર પ્રકારનું લાગતું હતું, પરંતુ આજરોજ ફરી એ ગૌશાળાની મુલાકાત લેતા ચારે ચાર પશુ રિકવરી સ્ટેજમાં હાલ જોવા મળેલ છે અને એ જ્યારે સેમ્પલ જે અમદાવાદ ખાતે મોકલવામાં આવેલ છે ત્યારે જ આપણે કન્ફર્મેશન આપી શકીશું કે ખરેખર રોગ શું છે. એકચ્યુઅલી આ વાયરસમાં જ્યારે પણ કોઈ નવા પ્રકારના પશુઓ ગૌશાળામાં આવે તો તેને દસથી પંદર દિવસ ક્વોરન્ટાઇન કરવું જોઈએ, એટલે કે બીજા પશુઓથી અલગ રાખવું જોઈએ. અને આ પ્રકારના જો લંપી વાયરસના, એટલે શરીર પર ગુમડા ફોલ્લા પ્રકારના દેખાય તો તરત જ એની સારવાર કરાવવી જોઈએ અને સારવાર કરાવ્યા બાદ એ પશુઓને અલગ રાખવા જોઈએ. સામાન્ય રીતે જો તરત સારવાર કરવામાં આવે આ પશુઓને તો રિકવરી સ્ટેજ એનો ઘણો સારો છે, એટલે તરત પશુઓ રિકવરી સ્ટેજમાં આવી જતા હોય છે.
Bureau report, N T C News, Navsari.